એ સગુણલા મારી બેન, એ વિરમદેવ એ મારા વીર. આ ગરીબ કલાકાર આ રમાપીના ભજન કરું છું.
વાહ વાહ.
અને આ ભજન કરીને મારું પોતાનું જીવન ચલાવું છું. એમાં આ જીવન ચલાવવામાં મારા દીકરા પણ ભણાવું છું. આ મારી કલા બતાવીને લોકોને ખુશ કરી અને મારા ઘરનું ચલન બતાવું છું અને મારા દીકરા ભણાવું છું. એવો મેળો રે એ ભરાયો રોમા પીરનો રે. મેળે જાજો જાજો સગુણલા મારી બેન, ઓ મેળે જાજો. એવો મેળો રે એ ભરાયો રોમા એ પીરનો રે.
વાહ વાહ ભાઈ વાહ.
એવો મેળો રે એ ભરાયો રોમા પીરનો રે. ભલે મારા અલખ ધણી, મારો બાબા, મારો નેજા ધારી, મારો નકળંગી રાજા, મારા રણુજા વાળો અને હોમન નારાયણ બધા સુખી રહેજો. અને જે દાન દક્ષિણા આપો છો આ કલા ઉપર એ પણ સુખી રહેજો. એવો ચૂડલો એવો રોટો મોંઘા મૂલનો રે. અરે મારી સગુણલા બેન, મારા વિરમદેવ વીરા, આજ મારા વીરાનો જ્યારે મેળો ભરાયો હોય તો મારી સગુણલા બેન ને મારા વિરમદેવ ભાઈ આજે પણ જાય કે આપણા ભાઈને કઈ રીતે રાજી કરીશું. તો સગુણલા બેન બોલ્યા કે વીરા, આપણે ચૂડલો મૂલીએ અને ચૂડલો પહેરીને ભાઈ અગાડી જશું, ભાઈ આપણો રાજી થશે, મારો રોમો ધણી. બોલો લખ ધણીની જય હો.
જય લાકડી.
એવો ચૂડલો એવો રોટો મોંઘા મોલનો રે જી. એવો ચૂડલો આ પેરીના મેળે માલસ્યું રે. એ સગુણના મારી બે વિરમદેવ મારા વીર, એવો મેળો રે ભરાયો રોમા પીરનો રે.
જય બાબા રે.
મેળે જાજો જાજો સગુણના મારી બેન, ઓ મેળે જાજો. એવો મેળો રે ભરાણો રોમા પીરનો રે. એવી ચુંદડી એવો રતો મોઘા મોલની રે જી. એવી ચુંદડી એવો ઢીલા મેળે માલસ્યું રે જી. એ સગુણલા મારી બે એવો મેળો રે એ ભરાયો રોમા પીરનો રે. મિત્રો, આ મારી કલા લોકો આગળ આ મારી કલા વાપરીને મારું જીવન ચલાવું છું અને એમાં મારા દીકરા પણ ભણાવું છું. જે કોઈ માણસને દાન દક્ષિણા કર્યું હોય તો રોમાપીરના નામે દાન દક્ષિણા કરાવી શકાય છે. બોલો રોમા પીરનો.
પીર. અલ્યા.